ગમે ગમોના મહેમાનો ઘરધણીઓ ખૂબ ખમા. બાબુ ભુવા, મહેન્દ્રભાઈ, ભરત ભુવા, મહેન્દ્ર, આ સભાએ આ વેળાએ એક મૂળસરથી બોસોતરથી માતા સધીના ખૂબ રોમ રોમે રબારીઓ, મારા સધીના બાબુ ભુવા
ખમા ધના
મો શેડલા લુવાણા મૂળસર વાઘા દેવીરાજની સધી માતા સુર રબારીઓ.
બાપુ, મારી વાલિયાની માતા બાપુ.
પછી જેવો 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 તમારો ભાવ હશે એવો મારો પ્રભુ હવની લાજ રાખશે.
માં
હા, તમે ભાવથી હાજરી રાત દાડો દોડે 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 અને ભેળો કર્યું હશે તો આ ચેનલ કાલ દાડો ઉગશે. આ ના ફૂલની જય દ્વારકા વાળા બોલાઈ જશે. આવો મારા આના ગોમે ગોમોની દેવીઓ આવી છે.
મામા
રતી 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 આશી છે તો બાબુ ભુવા મનકના દીધેલા પોસ પછી જો પછી દાડે કરશન રબારી ફૂટી જાય. ભરત ભુવા, મહેન્દ્ર પણ હાસા ઓતેડાથી એવી પળની દીવની આશી આલેલી હોય તો હાથો ભંગ ફૂટે નહીં.
મામા હાચો માં
આવો હું સધી માતા કહું છું.
કે મારી ગોળની અરા મારી ભાજણા લવોણા કરનારી મહેન્દ્ર ભાઈ ડેડા મારી વિનુ ભુવાનો મળનારી આવો. અરે અરે મારી મારવા મલકમાં મારી લાલ પાઘડીઓનું નમો રાખનારી મારી ગઈ દેવી
ભૂવો પાવળિયો ખૂબ ધોણદો દેવાના દાડા હે, પણ જગતને મેઠું લાગે એટલું ધોણદો.
હાચું મારી
આ મારી દેવની ભલામણ હે. પછી બાબુ ભુવા મારવાડના રબારીઓ, મને મૂળસરની સધીર મારવાડમાં રહેતો આઠ વર્ષ ભાઈ અમરપુરા બેઠી હું ગરીબને જઈને ભણાઈ બેઠું કરેલું છે, લોઠામ જઈને નોંધણો નોખેલો છે મેં.
હાચું માં હાચું.
ભરત મારો કોમ તેવો છે. જગત તોણે કે ગાય મોટી થતી નથી, પણ મારી ભલામણ છે કે એટલું જગતને મેઠું લાગે એટલું ધોળદો, ખારું લાગવા મોઢે એ વાળી મેલદો.
ખમા તને માં
પછી દેવા આ જગત દેવને રમકડ હજમી રહ્યું હોય. પછી બાબુ ભુવા હા, કે ધણીએ ખૂબ એથી રાત દાડો દોડી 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 આટલી વસ્તી ભેળી કરીએ. પરમું રાખવું, ચેવું બોલવું, ચેવા આશીર્વાદ દેવા, એ ભૂવા આ ઘરની આબરૂ તમારા હાથમાં છે. આજ ડાયું ધોણશો તો કાલ દાડે જબરી વાત થશે કે હરિયાળી જતા રમેણમાં મજા આવી ભાઈ. અને આવું કોઈ ગોળું ધોણશો તો કાળા માથાના મોનવીએ કે નરનાશા પૃથ્વી માથે કે જા, પણ એ દેવ જગતનું દેવનો બદલો મળશે. એટલે ખૂબ મેઠો લાગે એટલું ધોણજો, તેમની કિંમત કરજો.
હાચું માં.
હા, આટલો મારા સધીના ખૂબ પેટ ભરી નાખી કે આ પેઢીએ ભરત બાર મહિનાથી રોજ છું આવું છું.
મામા.
મારો પ્રભુ આજની ઓળખાણની નથી કે હું તો તમે પત્રિકા દેવા તો તરસ્યા હતી, પણ તમારા મારા પ્રભુના લેખ છે શ્રવણ. તો હું મૂળથરની માતા સધી મેલડી ખૂબ તમને પેટ ભરી નાખી આલો છું કે એમ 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 દાડા આવશે એમ તમારો મનના હરખ હશે, તમારી આ રબુડો વાળી પૂરા કરશે. આ આજ એટલા બોલાયા આવતે વરે ટેમે મારી ગબુડા વાળીનો અજરાશે તો આનાથી હવાયો મનખો આવશે. આ આ મંડળમાં આજ પાણીનું પાલું પાવશે એને મારો દ્વારકાનો જીનો તોલે હિસાબ આલશે.
હાચું માં.
આવા આટલા મારા સધીના ખૂબ પેટ ભરી નાખીએ. બોલો સધી માત.
માત. કે મહા.